સુરતમાં લોકોની વચ્ચે રોફ જમાવવા માટે કાર ચાલકે હવામાં ફાયરિંગ કર્યું હતું, જેથી નાસભાગનો માહોલ ફેલાઈ ગયો હતો. સુરતમાં અસામાજિક તત્વો છાશવારે માથું ઉંચકતા હોય છે, ત્યારે હવે રોફ જમાવવા માટેનો પ્રયાસ એક બિલ્ડર દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સરથાણા વિસ્તારની વ્રજરાજ રેસિડેન્સીમાં બિલ્ડરે રોફ પ્રદર્શિત કરવામાં ભાન ભૂલ્યા હતા. મોંઘી દાટ ફોર્ચ્યુનર કારમાં બેસી અને હવામાં ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી હતી. રાત્રે બિલ્ડર ઘુસાભાઈ બુહા ફોર્ચ્યુનર કાર સાથે સોસાયટીમાં ઘૂસી આવ્યો હતો. અહીં બેઠેલા બાળકો સહિતના લોકો સાથે વાતચીત કર્યા બાદ કારની અંદર જ બેઠા બેઠા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેને પગલે બાળકો સહિત લોકો ભયભીત થઈ ગયા હતા. જેથી સમગ્ર મામલે પોલીસને જાણ થતાં તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સોસાયટીમાં ફાયરિંગના બનાવના પગલે સરથાણા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે કારના નંબર સહિતની અને ફાયરિંગ કરનારની શોધખોળ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બિલ્ડર કમ જમીન દલાલ ઘૂસા બુહાએ કહ્યું હતું કે તેમની પાસે લાયસન્સવાળી ગન છે અને થોડા સમયથી ટેસ્ટિંગ કર્યું ન હતું, એટલે ટેસ્ટિંગ કરવા માટે કર્યું હતું.